370 બોલવું ભાઈ કોઈને. 400, 400 રૂપિયા. એક, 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 બે, બે રૂપિયા, 25, 26, 28, 30, 30 રૂપિયા, 430, 31, 32, 35, 36, 40, 42, 45, 50, 52, 55, 55 રૂપિયા, 456, 56 રૂપિયા, 456, 57, 58, 68, 61 રૂપિયા, 461, 61 રૂપિયા, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, ત્રણ વાર ગાજી.
એમ કઈ થોડો ઉઈ ગયો. 57 કરો. વાહ ટકા વાહ. 65 કરી નાખો. 64. આપી દો ને, આપી દો.
500 મૂકો.
551.
551 રૂપિયા, 51 બોલવું ભાઈ કોઈને. 551, 551 રૂપિયા, એક, બે, અઢી વાર. 551 ભાઈ કોઈને બોલવો. 551, 52, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 556 બોલવો, 56, ત્રણ વાર પ્યાજ.
માલ છે હો. 53.
હાલો આગળ લે. 52, 65, 65, 68, 70, 72, 75, 476, 76 રૂપિયા, 476, 78, 80, 82, 85, 86, 90, 92, 95, 96, 99, 99 રૂપિયા, 400, 500, 500 એક, બે, ત્રણ, બે રૂપિયા, ત્રણ વાર ગાડી.
કેટલા ને? ઉપર છે ભાઈ. અરે 500 પૂરા.
હાલો આગળ લે. 72, 521, 21 રૂપિયા, 51, 51 રૂપિયા, 551 બોલવું ભાઈ કોઈ લે.
500, 500. ઉપર હો ભાઈ. 51. એક હરખો માલ.
551, 500 ને હે, 551 રૂપિયા, 52, 52 રૂપિયા, 53, 53 રૂપિયા, 554, 54, 61, 61, 561, 62, 63, 64, 63 રૂપિયા, 64, 65, 68, 69, 68 રૂપિયા, 568, ત્રણ વાર પ્યાજ.
આ છે 104 થેલી. હાલો 53. 55. ઉપર માલ હો. કેટલા છે?
470, 470 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈ લે.
પાછા.
470, હા, 71, 72, 75,
હા, એ 72 કરો.
500 લઈ જાઓ, 500.
500, 501, 1 રૂપિયો,
501 કરી નાખો.
11.
511, 11 રૂપિયા, 512, 12, 512 બોલવું ભાઈ કોઈને.
ખાલી થવા દો. એ બીડી દેખાય સારું છે ભાઈ.
13 કરો.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 28 રૂપિયા, 528, ત્રણ વાર પ્રદીપ.
હવે હાલો, સારું છે.
હાલો આગળ લે.
500.
470 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને.
31 થેલી ભાઈ. પાકા પાકા.
470, 70 રૂપિયા, એક, બે, અઢી વાર.
હાલો ભાઈ, હારું માલ છે.
470 બોલવો. 71, 71, 72, 75, 78, 80, 82, 82 રૂપિયા, 482 બોલવું ભાઈ કોઈને.
બહુ રેડી. 72. 400 84 કરો.
82, હા, ચોરા 85, 86, 90, 92, 500, 2, 5, 10, 12, 12 રૂપિયા, 512 બોલવું, 12, ત્રણ વાર રૂપિયા, 400 બોલવું ભાઈ કોઈને.
સારું છે. 50 50.
450, 50 રૂપિયા, 451, 51, 52, 55, 61, 61 રૂપિયા, 465, 75, 73, 400 ને 73 રૂપિયા, 72,
51 51. આ 52. આ 55. આ 61. 65. 70. 72. ચીબડા કેટલી છે?
170.
72, 72, 473 રૂપિયા, 73 બોલો.
જલ્દી આપો, જલ્દી આપો. ત્રણ વાર લાવો હાલો.
ત્રણ વાર ગાડી રૂપિયા, 55 બોલવું ભાઈ કોઈને. 455, 55 રૂપિયા, એક, બે, અઢી વાર. 56, 56, 58, 58, 60, 61, 62, 65, 68, 69, 469, 70, 71, 72, 75, 78, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 495 બોલવું ભાઈ કોઈને.
લાવો લાવો. એક મિનિટ યાર, સરદાર ઉભા રહ્યો.
95 રૂપિયા.
495 કોનામાં?
495.